ઘણા સમયથી જો તમે ફેસબુક ઉપર કામ કરી રહ્યા હોય અને હજુ સુધી તમને કન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ ના મળ્યું હોય ને, તો આ વિડીયો તમારા માટે છે. ઘણા બધા વ્યક્તિને આ પ્રકારનું મિત્રો જોવા મળે છે, એટલે કે આમાં મિત્રો લખેલું હોય છે notification reminder set. તો તમને આ બાજુ હું સ્ક્રીનમાં બતાવી દઈશ. તમારે પણ જો આ પ્રકારનું આવ્યું હોય ને અને તમને ઘણા ટાઈમથી કન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ ના મળ્યું હોય ને, તો આ વિડીયો ખાસ કરી અને તમારા માટે છે. હવે આવી રીતનું તમારું લિસ્ટમાં મિત્રો નામ આવી ગયું છે અને તમને કન્ટેન્ટ મોનિટાઇઝેશનનું ટૂલ હજુ સુધી મળ્યું નથી, એટલે કે એનો લોક છે મિત્રો, એ લોક તમારે ખુલ્યો નથી. હવે જ્યાં સુધી લોક નહીં ખુલે ત્યાં સુધી તમારી કોઈ પણ અર્નિંગ કે પૈસા તમે ફેસબુકની અંદર કમાઈ શકતા નથી, બરાબર? તો આપણે તો કોન્ટેન્ટ મોનિટાઈઝ ટૂલ વિશે આપણે વાત કરશું કે એને કેવી રીતે આપણે લોક ખોલવાનો છે. આ ટૂલ મિત્રો ખાસ કરી એવા લોકોને જ મળે છે, એવા લોકો કે જેને આમાં ઇન્ટરેસ્ટ છે, બરાબર? અને જે લોકોને ઇન્ટરેસ્ટ નથી એને ફેસબુક આ ટૂલ આપતું નથી. આ ટૂલ લેવા માટે તમારે એક રિપોર્ટ કરવાનો છે અને રિપોર્ટ કઈ જગ્યાએ કરવાનો છે ને એ બધું હું તમને આ બાજુ સ્ક્રીનમાં બતાવીશ. વિડીયો મિત્રો થોડોક લાંબો થાય છે, પણ તમને બધી માહિતી આ વિડીયોમાં મળી જવાની છે, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. તો જો આ મારી ફેસબુક છે અને ઘણા ટાઈમથી મારું જે લિસ્ટમાં નામ છે અને હજુ સુધી મને કન્ટેન્ટ મોનિટાઈઝ ટૂલ મળ્યું નથી, બરાબર? તો અહીંયાથી હું પહેલાં બહાર નીકળી જાઉં છું. અહીંયા તમને ત્રણ લીટી દેખાતી છે, જો અહીંયા ઉપર આ બાજુ તમને ત્રણ લીટી દેખાતી છે, તમારે અહીંયા કણે ક્લિક કરી લેવાનું છે અને જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું જોવા મળી જશે. પછી અહીંયા તમારે જો અહીંયા કણે અહીંયા તમને જોવા મળી જશે હેલ્પ એન્ડ સપોર્ટ, અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. હવે જેવું તમે અહીંયા ક્લિક કરશો ને એટલે તમને જો અહીંયા કણે રિપોર્ટ એન્ડ પ્રોબ્લેમ અહીંયા કણે જોવા મળી જશે, અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. હવે જેવું તમે અહીંયા ક્લિક કરશો ને એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ આવી જશે. તમારે અહીંયા અહીંયા તમે જોઈ શકો છો કોન્ટેન્ટ ટુ રિપોર્ટ પ્રોબ્લેમ, અહીંયા કણે અહીંયા તમારે ક્લિક કરી લેવાનું છે. થોડીક વાર રાહ જોવાની છે અને ત્યારબાદ તમને અહીંયા જોવા મળી જાય છે ઇન્ક્લુડ, તો તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે ઇન્ક્લુડ ઉપર. જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું જોવા મળી જશે. અહીંયા તમારે પેજ હોય ને તો પેજ તમારે સિલેક્ટ કરવાનું છે અને પ્રોફાઇલ હોય તો પ્રોફાઇલ તમારે સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા પેજ છે, કારણ કે મારે તો પ્રોફાઇલ છે તો હું અહીંયા કણે પ્રોફાઇલ માથે ક્લિક કરવાનો છું. હવે જેવું આપણે પ્રોફાઇલ માથે ક્લિક કરશું એટલે તમે જોઈ શકો છો અહીંયા આપણે શું લખવાનું છે એ પણ હું તમને કહીશ. પહેલાં તો તમને કહું કે આમાં સ્ક્રીનશોટ ફોટા મિત્રો આપણે બે અપલોડ કરવાના હોય છે, તો કયા કયા સ્ક્રીનશોટ ફોટા લેવાના છે ને એ પણ હું તમને સમજાવી દઉં. અહીંયા નીચે તમને લખેલું જોવા મળી જશે અપલોડ, બરાબર? તો આપણે જો વિડીયો અપલોડ કરવો હોય તો ઉપર આપણે વિડીયો અપલોડ નથી કરવાના, આપણે બે ખાલી ફોટા અપલોડ કરવાના છે. એટલે જો અહીંયા અપલોડ લખ્યું છે અહીંયા આપણે ક્લિક કરશું અને આપણી ગેલેરી મિત્રો ખુલી જાય છે અને આપણી ગેલેરી ખુલી જાય એટલે અહીંયાથી આપણે બે ફોટા આપણે સિલેક્ટ કરવાના છે, બરાબર. તો એક ફોટો હું અહીંયા સિલેક્ટ કરી લઉં છું. અહીંયા આપણે મિત્રો એક ફોટો આપણે એ લેવાનો છે નોટિફિકેશન રિમાઇન્ડર સેટનો, એ આપણે સ્ક્રીનશોટ ફોટો પાડી લેવાનો છે અને અહીંયા અપલોડ કરી દેવાનો છે. અને બીજો ફોટો મિત્રો કયો લેવાનો છે એ પણ હું તમને બતાવી દઉં. બીજો મિત્રો સ્ક્રીનશોટ ફોટો આપણે આ રીતના લેવાનો છે. તમે જોઈ શકો છો અહીંયા કણે આપણું પ્રોફાઇલનું નામ દેખાવું જોઈએ, બરાબર. આપણા ફોલોવર કેટલા છે, શું છે, એ બધી માહિતી અહીંયા દેખાવી જોઈએ. અને ખાસ કરી અને આપણું જે પ્રોફાઇલ કે પેજનું નામ છે એ પણ બતાવવું જોઈએ, આપણો લોગો પણ બતાવવો જોઈએ. આવી રીતના બે ફોટા તમારે લઈ લેવાના છે અને પછી તમારે ઉપર લખવાનું રહેશે અહીંયા કણે. જો અહીંયા મેં લખ્યું છે, બરાબર. હવે આ ઉપર તો જતું નથી, તો આ બાજુ તમને સ્ક્રીનમાં હું બતાવી દઈશ કે આ પ્રકારનું તમારે લખવાનું રહેશે. તમે અહીંયાથી સ્ક્રીનશોટ ફોટો પાડી લેજો. અને આમાં મિત્રો મેં શું લખ્યું છે કે ઘણા ટાઈમથી હું મહેનત કરી રહ્યો છું અને મારું હજુ લિસ્ટમાં નામ પણ આવી ગયું છે અને નોટિફિકેશન રિમાઇન્ડર ઘણા સમયથી છે. મહેરબાની કરી અને મને કન્ટેન્ટ મોનેટાઇઝ ટૂલ તમે આપો, હું ઘણા સમયથી કામ કરી રહ્યો છું. આ પ્રકારનું મેં મિત્રો આમાં લખેલું છે અને તમારે પણ આ પ્રકારનું લખશો એટલે તમને મળી જશે. અને જો તમને દસથી પંદર દિવસમાં ના મળે તો ખાસ તમારે નક્કી કરી લેવાનું કે જે મેં પ્રોફાઇલ કે પેજ બનાવ્યું છે એમાં કંઈક મિસ્ટેક હોવી જોઈએ, તેના કારણે મને નથી મળતું. એટલે મિસ્ટેકમાં મિત્રો શું આવે છે, જે આપણે કોઈકના વિડીયો લીધા હોય અથવા કોઈ આપણને સમસ્યા હોય, બરાબર. સમસ્યામાં તો મિત્રો આપણને કોઈ ટ્રાઇક આવી ગઈ હોય, એટલે ટ્રાઇક એટલે સમય પ્રોફાઇલ સમસ્યા હોય, રિકમેન્ડ સમસ્યા હોય, આવી ઘણી બધી સમસ્યા મિત્રો આવી ગયેલી હોય તો આપણે પહેલાં એ સમસ્યાનું સમાધાન કરવું પડે છે. ફરીવાર તમારે પાછો તમારે રિપોર્ટ કરી દેવાનો અને તમને એવું લાગે કે મારું બધું કમ્પ્લીટ છે અને તોય પણ હજુ મને મળતું નથી, તો તમારે દસ દિવસમાં એકવાર રિપોર્ટ કરવો. દસ દિવસ એટલે મહિનામાં તમારે ત્રણ વાર તમારે રિપોર્ટ કરવો. એટલે તમે જેટલા તમે રિપોર્ટ કરશો ને એટલે એમને એવું લાગશે ફેસબુકને કે આમને આમાં ઇન્ટરેસ્ટ છે તે માટે મહેનત કરી રહ્યા છે અને વારંવાર રિપોર્ટ કરી રહ્યા છે, એટલે તમને કોન્ટેન્ટ મોનિટાઈઝ ટૂલ જે લોક લાગેલો છે એ તમને સેટઅપ થઈ અને આવી જશે અને આવી રીતના જ તમે મેળવી શકો છો. અને કોન્ટેન્ટ તમારું ઓરિજિનલ રાખજો, બરાબર. ઓરિજિનલ રાખશો એટલે તમને ઝડપથી તમને મળી જશે. અહીંયા તો મેં બધું મિત્રો કમ્પ્લીટ કરી લીધું છે અને પછી અહીંયા અહીંયા તમે જોઈ શકો છો ઉપર સેન્ડ લખેલું તમને જોવા મળી જશે. અહીંયા કણે સેન્ડ ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે.
હવે જેવું સેન્ડ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું તમને જોવા મળી જશે, પ્લીઝ વેટ. એટલે ઘડીક આપણે વેટ કરી લેવાનું છે, થોડીક વાર રાહ જોઈ લેવાની છે, એટલે આપણે જે રિપોર્ટ કર્યો હતો એ રિપોર્ટ આપણો સેન્ડ અહીંયાથી થઈ જશે. તો અહીંયાથી આપણો રિપોર્ટ મિત્ર ફૂલી સક્સેસ થઈ ગયો છે. આપણે ફેસબુક મેટા એઆઈને આપણે રિપોર્ટ કરી નાખ્યો છે અહીંયાથી, અને આવી રીતના તમે પણ રિપોર્ટ કરી નાખજો. અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, તેથી અમને પણ સપોર્ટ મળતો રહે. તો મળીશું આપણે એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.